સરકાર અને કર્મચારી યુનિયનની સરકાર સાથેની સમાધાન બેઠક નિષ્ફળ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની સરકાર સાથેની બેઠક પડી ભાંગી. જ્યારે હું ગૃહમંત્રી હતો ત્યારે મને કાશ્મીર જવામાં ડર લાગતો હતો. સુશીલ શિંદેના આ નિવેદનથી રાજકીય તાપમાન વધ્યું. સુરત ગણેશ પંડાલની પથ્થરમારાની ઘટનામાં નવો ખુલાસો. 10 જગ્યાએ કરવાના હતા હુમલા. છેલ્લા 3 મહિનાથી ચાલતું હતું પ્લાનિંગ. ઉત્તરાખંડમાં કેદારનાથ હાઈવે પર ભૂસ્ખલનથી 5 લોકોના મોત અને 3 લોકો થયા ઘાયલ. કચ્છમાં 14નો ભોગ લેનાર રહસ્યમય તાવના કારણો જાણવા નિષ્ણાતોની મથામણ. દુશ્મનોની હવે ખેર નહીં. સરકારે 26,000 કરોડ રૂપિયાના સુખોઈ એરક્રાફ્ટના એન્જિન ડીલને આપી મંજૂરી. ટ્રેનો પલટી નાખવાનું આતંકવાદી કાવતરું. અઠવાડિયામાં 4 ઘટનાઓએ વધાર્યું ટેન્શન. પાકિસ્તાન કનેક્શનની શક્યતા. કોરોનાની એન્ટ્રીથી અમેરિકામાં અઠવાડિયામાં 1500 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. પ્રથમ વખત ત્રણેય સેનાઓના ઉપપ્રમુખોએ તેજસમાં ભરી ઉડાન. ફોગટને ટિકિટ આપવાથી કોંગ્રેસમાં અનેક નેતા ગુસ્સામાં. એઆઈસીસી પર નારેબાજી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.